Junagadh જિલ્લાના માળીયા હાટીના તાલુકાના કુકસવાડા ગામે તાલુકા વહિવટી તંત્ર દ્વારા તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં 27 જેટલા સ્ટોલ રાખી ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે તાલુકાભરમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહી આ કાર્યક્રમનો લાભ લેવામાં આવ્યો હતો.
રાજ્ય સરકાર ખેડૂતોને ખેત પેદાશોમાં વધારે ઉત્પાદન મળે અને સારા ભાવ મળી રહે તેમજ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તેવા હેતુથી વિવિધ કાર્યક્રમો કરી રહી છે. જેમાં અત્યારે રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તેવા હેતુથી માળિયાહાટીના તાલુકા વહીવટી તંત્ર દ્વારા Junagadh જિલ્લા ખેતીવાડી અધિકારી વિક્રમસિંહ ચૌહાણ, ટીડીઓ મિલન પાવરા અને કૃષિ વૈજ્ઞાનિક એસબી ચૌધરી તેમજ અધિકારીઓ અને પદાધિકારીઓ સહિતની હાજરીમાં માળિયાહાટીના તાલુકાના કુકસવાડા ગામે રવિ કૃષિ મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 27 જેટલા સ્ટોલ રાખી ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે તાલુકાભરમાંથી મોટી સંખ્યામાં ખેડૂતોએ હાજર રહી આ કાર્યક્રમનો લાભ લેવામાં આવ્યો હતો.
જ્યારે રાજ્યના તમામ તાલુકાઓમાં રવિ કૃષિ મહોત્સવ યોજાયેલ હોય, એમાં માળિયા હાટીના તાલુકાનો આપણા કુકસવાડા ગામ ખાતે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરેલ હતી. કૃષિ મહોત્સવમાં સૌ જિલ્લાના પદાધિકારી, તાલુકાના પદાધિકારી શ્રી, ગામના સરપંચ શ્રી તેમજ ખેતીવાડી, બાગાયત, પશુપાલન અને તેમજ Junagadh કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિક શ્રી, તમામ અધિકારી અને કર્મચારી દરેક વિભાગના હાજર રહેલ છે અને મોટી સંખ્યામાં ઉત્સાહી ખેડૂતોએ પણ અહીંયા હાજરી આપી છે. અને રવિ પાકોમાં જે આધુનિક ખેતી કઈ રીતે કરવી, કૃષિ તકનીકી કઈ રીતે નવી જે આધુનિક પદ્ધતિઓ આવી હોય તેને કઈ રીતે અપનાવવી, તેમજ મિલેટ વર્ષ જે આપણું પ્રધાનમંત્રી સાહેબ જે મિલેટ વર્ષ જાહેર કર્યું છે તો મિલેટના શું ફાયદાઓ છે એ બાબતની જે માહિતી છે એ આપણા ખેડૂતોએ મેળવેલ છે. તેમજ આપણા માનનીય રાજ્યપાલ શ્રી કે જેમને પ્રાકૃતિક કૃષિ તરફનું એક વેગવંતુ આપણું ગુજરાત બન્યું છે, તો પ્રાકૃતિક કૃષિ દરેક ખેડૂત અપનાવતો થાય એ માટે પ્રાકૃતિક કૃષિની પણ માહિતી તમામ ખેડૂતોએ અહીંયા મેળવેલ છે.